સુરતમાં ચંડી પડવાના તહેવારને લઈને મહાનગરપાલિકા એક્શનમાં આવી છે. ઘારીના નમૂના લેવામાં આવી રહ્યા છે. કરોડો રૂપિયાનું ઘારી ભૂસું ચંદી પડવાના દિવસે લોકો આરોગી જતા હોય છે, ત્યારે તેમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય તેના માટે ખાસ કરીને આ પ્રમાણે પાલિકાના ફૂડ વિભાગ દ્વારા આ રીતે સેમ્પલિંગ કરવામાં આવી રહ્યા છે. સુરતના અલગ અલગ નવ જેટલા ઝોન છે અને નવે નવ ઝોનમાં ઘારીના સેમ્પલો છે એ લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ ઘારીના સેમ્પલો પૃથ્થકરણ માટે મોકલવામાં આવશે અને ત્યારબાદ જે રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. અધિકારી આપણી સાથે મોજૂદ. મેડમ, શું કાર્યવાહી કરવામાં આવી?
Kamakshi Selar, food safety officer, Surat મહાનગરપાલિકા. ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી અને આરોગ્ય અધિકારી શ્રી, Surat મહાનગરપાલિકાની સીધી સૂચના હેઠળ આગામી ચંડી પર્વના તહેવાર નિમિત્તે Surat શહેરમાં આવેલ ઘારીનું, એટલે કે સ્વીટના વેચાણ કરતી સંસ્થાની ચકાસણી કરી ઘારીના નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહી છે.